નમસ્કાર મિત્રો, ગીરગંગા પરિવાર ટ્રસ્ટ તરફથી હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. મારું નામ રચના રૂપારેલ છે અને આપણી સાથે આજે અતિથિ વિશેષમાં ઉપસ્થિત એવા ઘનશ્યામભાઈ ગેરબા, કે જેઓ પીડીએમ માલવિયા જે કોલેજ છે તેમના પ્રેસિડેન્ટ અને સાથે સાથે આહિર સમાજના અગ્રણી એવા ઘનશ્યામભાઈ ગેરબા આપણી વચ્ચે ઉપસ્થિત છે. આપણે હાર્દિક સ્વાગત કરું છું. આપનું હાર્દિક સ્વાગત છે. ગીરગંગા પરિવાર ટ્રસ્ટ જે રાજકોટ જ નહીં, ગુજરાત અને સમગ્ર વિશ્વમાં જે પાણીની કપરી પરિસ્થિતિ જઈ રહી છે તેના માટે એ લોકો તત્પર છે. જે ચેકડેમ બનાવવાના જે એ લોકોના નિર્ણયો છે એને ખૂબ જ સરસ રીતે કાર્યવત આગળ વધારી રહ્યા છે. તો એના વિશે આપ શું કહેવા માંગો છો? અને જે અત્યારે જલકથાનું આયોજન 15, 16, 17ના રોજ રાજકોટ ખાતે થવા જઈ રહ્યું છે એના વિશે વિશેષ માહિતી આપો.
Girganga Parivar Trust બહુ બધા કાર્યક્રમોમાં ગયો છે. રાજકોટના સારા સામાજિક લોકો, ઉદ્યોગપતિઓ એમના ફંડથી, એમના ડોનેશન કાર્ય પ્રવૃત્તિ કરે. રાજકોટની આજુબાજુમાં ઘણા બધા નવા તળાવો એમણે ડેવલપ કર્યા છે, ચેકડેમો ડેવલપ કર્યા છે. પહેલાનો જે સંકલ્પ હતો તો 11,111 ચેકડેમ બનાવવા. પછી એમને એમ થયું આ પ્રવૃત્તિ તો બહુ જરૂરી છે એટલે નેશનલ લેવલે લઈ જાવ. સંકલ્પ કર્યો 1,11,111 ચેકડેમો બનાવવા, સાથે સાથે બોર રિચાર્જના કાર્યક્રમો કરવા. તો અમે પણ બોર રિચાર્જના પ્રોગ્રામો કર્યા. અમે લોકો પણ બોર કરાવ્યા છે રિચાર્જિંગ માટે. ગીરગંગા પરિવાર ટ્રસ્ટ જે કાર્ય કરી રહ્યું છે એ અદ્ભુત કાર્ય કરી કહી શકાય એવું કરી રહ્યું છે કે પાણી છે એ લોકોની જરૂરિયાત છે, જીવન જરૂરિયાતની વસ્તુ છે. ભવિષ્યમાં આપને પાણીની ઘટ ન પડે એના માટે એક એક બૂંદ જે કહેવાય આપણે કિંમતી છે. તો ચેકડેમો બનાવવા, તળાવો ઊંડા કરવા, બોર રિચાર્જ કરવા, એની પ્રવૃત્તિથી ભવિષ્યમાં આપણું જે પાણીનું સ્તર છે એકદમ ઉપર આવશે, જેથી કરીને ભવિષ્યમાં પાણીનો પ્રોબ્લેમ ન થાય. એના માટે સુંદર અને સરસ જલકથાનું જે આયોજન કરી રહ્યા છે, કુમાર વિશ્વાસ જેવા એમના વક્તાઓ, તેને સાંભળવા અને તે ત્યાં જવું એ બહુ મોટો લાભો છે. તો આપણે કહી શકીએ કે રાજકોટવાસીઓ માટે અને સૌરાષ્ટ્રવાસીઓ માટે જલકથામાં હાજરી આપવી એવું બધાને આપણે નિવેદન કરીએ કે જલકથામાં મેક્સિમમ લોકો હાજર થાય, કુમાર વિશ્વાસને સાંભળે. એટલે સાંભળવા માટે ક્યાં ક્યાં જવું પડે તેના માટે ઘર આંગણે છે, મેક્સિમમ લોકોએ હાજર રહેવું જોઈએ. સાથે સાથે જલકથામાં આર્થિક જે સહયોગ થઈ શકે એ કરવો જોઈએ. કોલેજ, અલગ અલગ કોલેજો અને સંસ્થાઓ છે એમાં વિદ્યાર્થીઓ પણ એમાં હાજરી આપવી જોઈએ, તેમને પણ પાણી વિશે થોડું અવેરનેસ આપવી જોઈએ અને એ પણ અવેર થશે તો ભવિષ્ય પણ આપણું અને આપણા રાષ્ટ્રનું સારું ભવિષ્ય રહેશે. સાથે સાથે જલકથાની સાથે 14મી તારીખે કીર્તિદાનભાઈનો લોક ડાયરાનું આયોજન કરેલું છે અને 15, 16 અને 17 3 દિવસ જે જલકથા છે, આમ તો સાંજનો ટાઈમ છે એટલે લોકો કામકાજમાંથી ફ્રી થઈ અને આરામથી જલકથામાં પ્રોપર પોતે આવી શકે છે, એનો લાભ લઈ શકે છે. સાથે સાથે ગીરગંગા પરિવાર ટ્રસ્ટ છે તે જે થેલેસેમિયા ગ્રસ્ત બાળકો છે અને જે આપણી સિવિલ હોસ્પિટલ છે ત્યાં જે બ્લડની રિક્વાયરમેન્ટ છે તો એમના માટે 14 તારીખથી તો 17 તારીખ સુધી બ્લડ ડોનેશનનું આયોજન કર્યું છે. એમાં પણ મેક્સિમમ લોકોએ સહભાગી થવું જોઈએ અને બ્લડ ડોનેટ કરવું જોઈએ. સાથે સાથે આપણાથી જે આર્થિક સહયોગ થઈ શકે તો આર્થિક સહયોગ અને સામાજિક રીતે હાજરી આપીને સહયોગ થઈ શકે તે. અને જે જળ કલશની વાત છે, તો ઘરે ઘરે જે જળ કલશ પધરાવવાના છે 111 પવિત્ર નદીઓને, એમાં પણ સહભાગી થવું જોઈએ અને બધા સાથે જોડાય અને ગીરગંગા પરિવારની સાથે રહી અને એમને સપોર્ટ કરવો જોઈએ.
સર, એક ખાસ આયોજન કે 12 તારીખે એક ચિત્ર સ્પર્ધાનું આયોજન ખૂબ જ સરસ ગીરગંગા પરિવાર ટ્રસ્ટ દ્વારા કરવામાં આવેલું છે. આપ પીડીએલ માલવીયા કોલેજના પ્રેસિડેન્ટ સહિત સમગ્ર જે સ્ટુડન્ટ પરિવાર છે અને જે બધા રાજકોટની જે જનતા છે એને આપ કઈ સંદેશો આપો કે તે લોકો વધુમાં વધુ રજીસ્ટ્રેશન કરાવે અને આ ચિત્ર સ્પર્ધામાં જોડાય.
ચોક્કસ, જે 12 તારીખનું ચિત્ર સ્પર્ધાનું જે આયોજન છે, એમના વાત થઈ કે ઓનલાઈન જ આયોજન છે પેલી રીતે.
ના, અહીંયા આપણે આવવાનું છે.
તો અહીંયા ગ્રાઉન્ડ પર આવશે. તો એના માટે અમે ખાસ કરીને અમારી કોલેજમાં પણ અમે વિદ્યાર્થીઓને અવેર કરીએ છીએ અને એમને પણ જણાવીએ છીએ કે 12 તારીખની જે ચિત્ર સ્પર્ધા છે એમાં મેક્સિમમ વિદ્યાર્થીઓ જોડાય અને સાથે સાથે એમને એ પણ આપણે જણાવ્યું કે પરિવારના છે એને એજના જે લોકો એ પણ સાથે સાથે બધા ચિત્ર સ્પર્ધામાં જોડાય અને અન્ય કોલેજો અને સંસ્થાઓ છે એમના વિદ્યાર્થીઓને પણ આપણે
બહોળી સંખ્યામાં.
બહોળી સંખ્યામાં જોડાય અને સાથે એમનો લાભ લે એવી રિક્વેસ્ટ.
અને કઈ એટલે અત્યારે એમ કહેવામાં આવે છે કે કદાચ ભવિષ્યમાં જો વિશ્વ યુદ્ધ થાય તો જળનો એક જે પ્રશ્ન છે એ પણ એક મોટો પ્રશ્ન છે, એના ઉપર પણ એક યુદ્ધ થઈ શકે, કારણ કે હવે નવા ઇન્કમ સોર્સિસ છે જ નહીં.
છે.
જળ આપણે જે આવે છે અત્યારે વર્ષા ઋતુમાં એ જ જળ બચાવીને સંગ્રહ કરવાનું છે. એના લીધે જે અત્યારની જનરેશન છે, આવનારી પેઢી છે, એને કઈ સરસ માહિતી કે સંદેશ આપણે આપી શકીએ આપના માધ્યમથી કે તે લોકો પાણીનો જે બચાવ એક સરસ માધ્યમથી કરે અને વેડફે નહીં પાણી.
એના માટે કેવું થઈ શકે કે જે તમે ભવિષ્યમાં વિશ્વયુદ્ધ થઈ શકે. આજે આપણે જોઈએ છીએ કે અમુક દેશો સરહદ ઉપર પાણી લઈને આજે ઓલરેડી એકાબીજા દેશ વચ્ચે યુદ્ધ ઓલરેડી ચાલુ થઈ ગયા છે. તો જેમાં ભવિષ્યમાં જળને લઈ, પાણીને લઈ વિશ્વયુદ્ધ પણ થઈ શકે. તો આપણે જળ બચાવીએ અને લોકોને અવેરનેસ માટે આપણે રેગ્યુલર જ્યારે સાવ એકદમ નાની વાત કરીએ તો આપણે બ્રશ કરતા હોઈએ છીએ ત્યારે નળ ચાલુ રાખીએ છીએ પાણીનો, તો નળ કન્ટિન્યુ ચાલુ ન રાખવો જોઈએ. જરૂરિયાત મુજબ પાણી લઈ અને પછી નળ બંધ કરી દેવું જોઈએ. શાવર લેવામાં પણ આપણે વધારે પાણી વેડફાતું હોય છે તો એમાં ઓછામાં ઓછું પાણી વેડફાય અને પાણી ઓછા પાણીમાં વધારે વધારે સારી રીતે સ્વચ્છતા જળવાય એવું કરી અને જળ આપણે બધા લોકો સાથે રહીને બચાવવું.
આપનો ખૂબ ખૂબ આભાર સર કે આપણે અહીં કિંમતી સમય આપી, હાજરી આપીને અમે આટલું સરસ માર્ગદર્શન અને આજે જળકથાનું આયોજન છે એના વિશે વિશેષ માહિતી આપી. આપનો ખૂબ ખૂબ આભાર સર.
Thank you.